મારે એવું લાગે મારે ફેમિલી પ્રોબ્લેમ છે, વીસ
સૌ મારા વાલા મિત્રોને જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર એક નવા વિડીયો સાથે આપની સામે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ દસ જૂન બે હજાર ને પચીસ અને વાર છે મંગળવાર. દસ જૂન બે હજાર પચીસ અને મંગળવારનું પંચાંગ કહે છે કે અનુરાધા નક્ષત્ર છે, સિદ્ધ યોગ છે, વૃશ્ચિક રાશિનો ચંદ્ર છે અને વૃષભ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો સવારે નવ ને ચાર મિનિટથી દસ અને પિસ્તાલીસ મિનિટ સુધી યમઘંટ છે અને ત્યાર પછી પંદર અને પચાસ મિનિટથી સત્તર અને ચાર મિનિટ સુધી રાહુકાળ છે. આ બંને અશુભ સમય છે. આ સમયની અંદર કોઈ શુભ કાર્ય કરવું જોઈએ નહીં, આ સમયથી બચવું જોઈએ. તમારે કોઈ શુભ કાર્ય કરવાની ઈચ્છા હોય તો કોઈ સારું મુહૂર્ત લઈ લો અથવા અભિજીત મુહૂર્તની અંદર જેનો સમય છે અગિયાર અઠ્ઠાવનથી બાર બાવન, આ સમયની અંદર કોઈ તમે શુભ કાર્ય કરી શકો. તો મંગળવાર દસમી જૂન બે હજાર પચીસનો હવે હું તમને ઉપાય આપવા જઈ રહ્યો છું. તો વહેલી સવારે સ્નાન કરવાનું અને તેમાં સ્નાન કરવાના જલની અંદર પાંચ ટીપા અત્તરના નાખી અને સ્નાન કરી લેવાનું છે. સ્નાન કર્યા પછી પહેલું કામ તમારે એ કરવાનું છે કે તમારા જ ઘરનો મુખ્ય જે ઉમરો હોય, જે દરવાજાની પાસે હોય, તે એ ઉમરાને શુદ્ધ જલ, દૂધ, એની અંદર થોડીક હળદર નાખી અને તે ઉમરાને શુદ્ધ કરવાનો છે. આ પહેલું કાર્ય છે. બીજું કાર્ય એ છે કે તમે એક સફેદ કાગળની અંદર તાંબાનો એક સિક્કો અથવા તાંબાની ધાતુની કોઈ પણ બીજી ખીલી કે નાની અમથી કોઈ પણ વસ્તુ એનું પડીકું વારી પોતાના ખિસ્સામાં રાખી શકો. ત્રીજું કામ એ છે કે તમારે ઘઉં થોડાક અને ગોળ આ બંને વસ્તુ લઈ અને ભગવાનના મંદિરે જવાનું છે. ગણપતિ દાદાની સામે ઘઉં ને ગોળ બંને મૂકી દર્શન કરવાના છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રના જાપ કરવાના છે યથાશક્તિ. ત્યાર પછી ભગવાન શિવ પર અભિષેક કરી જળનો અભિષેક કરી અને પરત ફરવાનું છે. સાયનકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાગભૂષણની રામાયણજીનો પાઠ, આ બે અર્પણ કરવાનો છે. જો સમયની અનુકૂળતા હોય તો અવશ્ય સુંદરકાંડ કરવો. અને રાત્રે તમારા બધા જ કાર્ય જ્યારે પતી જાય, તમે મોબાઈલ વગેરે પણ તમે જોવાનું તમારું જોઈ લો, પછી એક મંત્ર ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્રને ઓછામાં ઓછો પાંચ વખત અને વધુમાં વધુ તમે તમારી યથાશક્તિ કરી શકો. પછી તમે સૂઈ જજો. તો આ જે ઉપાય મેં તમને આપ્યો તે દસ જૂન બે હજાર પચીસ ને મંગળવારનો છે. જેની જન્મ તારીખ દસમી જૂન ના દિવસે છે તેવા મારા મિત્રએ વહેલી સવારે સ્નાન કરીને ભગવાનના મહાદેવજીના મંદિરે જઈ ભગવાન શિવનો અભિષેક કરી એક તાંબાના પાત્રમાં મસૂરની દાળ, તાંબાના પાત્રમાં મસૂરની દાળ ભગવાન શિવને અર્પણ કરવાની છે. પાત્ર સાથે દાન કરવાની છે અને બસ માત્ર આટલું જ કરવાની જરૂરિયાત છે. ત્યાર પછી જેની મેરેજ એનિવર્સરી છે એવા લોકોએ શ્રી હનુમાનજીના મંદિરે દસમી જૂન મંગળવારના દિવસે સંધ્યાકાળે જવાનું છે. શ્રી હનુમાનજી દાદાની સામે બુંદીના લાડુ અઠ્યાવીસ નંગ લઈને જવાનું છે અને સાત આંકડાના સફેદ આંકડાના ફૂલ લઈને જવાનું છે. આ બંને વસ્તુ ભગવાનની સામે ધરાવવાની છે. પ્રસાદ ભગવાનને ધરાવી લઈ લેવાનો છે. દર્શનાર્થીઓને, પોતાના કુટુંબીજન અને નાના બાળકોને આ પ્રસાદ આપવાનો છે. બસ આ પ્રમાણે તમે દસમી જૂન બે હજાર પચીસ અને મંગળવારના દિવસે તમે ઉપાય કરજો. તમારા ગ્રહો બેલેન્સ થવાની શરૂઆત કરશે. તમારા જીવનમાંથી જે સંઘર્ષ આવી રહ્યો છે એ સંઘર્ષ ઓછો થવાની શરૂઆત થશે. મુશ્કેલીઓમાંથી તમે બહાર આવશો. મારી ચેનલ છે Dushyant pathak, એ Dushyant pathak ચેનલને તમે શેર કરજો અને આ વિડીયોને યથાશક્તિ લોકોને તમે શેર કરજો. એનું એક જ કારણ છે કે વિડીયો અનેક લોકો સુધી પહોંચશે, તે લોકો પણ આ ઉપાય કરશે તો તે લોકો પણ સંઘર્ષમાંથી, દુઃખમાંથી, પીડામાંથી, ચિંતામાંથી મુક્ત થશે. મારા એક પણ ઉપાય અંધશ્રદ્ધા ફેલાવે તેવા કે ખર્ચાળ છે નહીં. તમને સારા અનુભવ થાય તો તમે અવશ્ય બીજાને સલાહ આપજો. આ મારું માર્કેટિંગ નથી, ફરી પણ કહું છું, હંમેશા દરેક વિડીયોમાં કહું છું. તો પ્રાર્થના કરું છું મારા વિડીયોની અંદર સત્યતા દેખાય, તમે અનુભવ કરો. આ ચોવીસ કલાકમાં તમને પરિણામ નહીં મળે. જ્યારે સતત આ પ્રયોગ કરતા જશો એવરી ડે, ત્યારે તમને અવશ્ય પરિણામ દેખાશે, ચોક્કસ પરિણામ દેખાશે અને એ પરિણામ ખૂબ સુંદર હશે. બીજી એક ખાસ માહિતી આપી દઉં કે જેના કદાચ આ પ્રયોગ કરવાથી એકાદ કામ થઈ જાય તો પ્રયોગ કરવાનું બંધ ના કરતા, પાછળથી પસ્તાવવું પડશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.